મહેમદાવાદ લૂંટકાંડ આરોપીની જામીન અરજી નડિયાદ સેશન્સ કોર્ટ દ્વારા નામંજૂર. 82 વર્ષીય સિનિયર સિટીઝન મહિલાના ઘરે રાત્રે ઘૂસી જઈ પહેરેલ સોનાની બંગડીની લૂંટ કરનાર આરોપી ફરીદ ખાન ફિરોજ ખાન પઠાણ તથા આયુષ કેતુલભાઈ પંચાલની જામીન અરજી નડિયાદ સેશન્સ કોર્ટ દ્વારા નામંજૂર કરવામાં આવી. રાત્રિના સમયે આરોપીઓ સિનિયર સિટીઝન મહિલાના ઘરમાં ઘૂસી પર ગળે પાટો બાંધી તેની હાથમાં પહેરેલ સોનાની બંગડીઓ લૂંટી હતી. આ મામલે મહેમદાબાદ પોલીસમાં ગુનો નોંધાયો હતો. પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીઓની ધરપકડ કરી હતી. સમગ્ર મામલે નડિયાદ કોર્ટમાં પહોંચ્યો. આરોપીઓ કોર્ટમાં જામીન અરજી કરી હતી. સરકારી વકીલ ધવલ આર બારોટની મજબૂત દલીલો ગ્રાહ્ય રાખતા કોર્ટે જામીન અરજીને ફગાવી દીધી. લૂંટનો આ બનાવ મહેમદાવાદ શહેરમાં ભારે ચર્ચાનો વિષય બન્યો હતો.
જી સાહેબ, આજે આરોપીના જામીન નામંજૂર થયા છે, શું છે વિગત, શું છે?
આજ રોજ જે આરોપીઓના જામીન નામંજૂર થયા છે તે બનાવની વિગત એવી છે કે મહેમદાવાદ મુકામે સુથારની ખડકી ખાતે આ કામના ફરિયાદી ચંપાબેન હીરાલાલ પાદરિયા, જેઓ સિનિયર સિટીઝન 82 વર્ષની ઉંમરના વયોવૃદ્ધ બાઈ છે, તેઓ એકલા પોતાના ઘરે રહેતા હોય છે. તે દરમિયાન આ કામના આરોપી નામે ફરદીન ખાન ફિરોજ ખાન પઠાણ, રહેવાસી ખાતરજ દરવાજા બહાર, વાલીખાનાના ઝૂંપડા, મહેમદાવાદ, આ આરોપી તથા અન્ય આરોપી આયુષ કેતુલભાઈ પંચાલ, રહેવાસી સુથારની ખડકી, મહેમદાવાદ, આ બંને આરોપીઓ પૈકી જે આરોપી આયુષ પંચાલ છે તે આ કામના જે ફરિયાદી બેન છે ચંપાબેન, તેઓની નજીકમાં સુથારની ખડકી ખાતે જ પાડોશમાં રહેતો હોય છે. આ આયુષ પંચાલ ખૂબ સારી રીતે જાણતો હોય છે કે આ ફરિયાદી બેન છે ચંપાબેન છે, 82 વર્ષની ઉંમરે એકલા ખડકીની અંદર પોતાના ઘરની અંદર રહેતા હોય છે. જેથી આ આરોપી જે આ આયુષ પંચાલ છે તે પોતાનો મળતિયો જે આરોપી છે ફરદીન ખાન પઠાણ, તેની સાથે મળી અને આ બેનને લૂંટવા માટેનું કાવતરું રચે છે. અને ત્યારબાદ તારીખ 10 તારીખના રાત્રિના 2 વાગે આ કામના આરોપી ફરદીન ખાન ફિરોજ ખાન પઠાણ તથા આયુષ પંચાલ તે બંને જણા આ ફરિયાદી બેનના ઘરે રાત્રિના સમયે જાય છે અને આરોપી ફરદીન ખાન પઠાણ છે તે આ બેનનું રાત્રિના સમયે મોઢું દબાવી દે છે અને તેમની ઉપર ચડી બેસે છે. અને ત્યારબાદ આ અન્ય આરોપી આયુષ પંચાલ છે તે આ ફરિયાદી બેને સોનાની 4 બંગડીઓ જે હાથની અંદર પહેરેલી હોય છે તે કાઢી લે છે અને રાત્રિના સમયે લૂંટ કરી અને આ બંને આરોપીઓ ભાગી જાય છે. ત્યારબાદ મહેમદાવાદ પોલીસે આ આ ગુનો દાખલ કરેલ છે અને તે પછી ગણતરીના કલાકોમાં જ સીસીટીવી ફૂટેજના આધારે આ આરોપી ફરદીન ખાન, જે અન્ય વિસ્તારમાં રહેતો હોય છે, તે આ ખડકીમાં રાત્રિના સમયે અવરજવર કરતો દેખાય છે. તેના ઉપર એ સમગ્ર ગુનો ડિટેક્ટ થાય છે અને આરોપી ફરદીન ખાન પઠાણ તથા આરોપી આયુષ પંચાલને ગણતરીના કલાકોની અંદર જ મહેમદાવાદ પોલીસ અટક કરે છે. અને જ્યારે આ બંને આરોપીઓની અટક થાય છે ત્યારે જે ફરિયાદીના જે સોનાની બંગડીઓ હતી ચાર, તે બંને આરોપીઓ જોડેથી બબ્બે બંગડીઓ ઓરિજિનલ ફોર્મમાં રિકવર થાય છે. આમ આ બંને આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ થયેલ હોય, બંને આરોપીઓ જ્યુડિશિયલ કસ્ટડીમાં હોય, એ બંને આરોપીઓએ નડિયાદની સેશન્સ અદાલતમાં જામીન મેળવવા માટે અરજી કરતા ન્યાયાધીશ મીરાણી સાહેબે આ બંને આરોપીઓની જામીન અરજીને વિસ્તૃતતાથી સાંભળી તેમજ જામીન અરજીના તબક્કે જે દલીલો અમો દ્વારા કરવામાં આવી તે પણ ધ્યાને લીધી અને આ બંને આરોપીઓની જામીન અરજી આજરોજ નામંજૂર કરતો હુકમ ન્યાયાધીશ મીરાણી સાહેબે આજરોજ કરેલો છે.